નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party Kalavad દ્વારા તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધન દ્વારા મંચ પરથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમના સ્વર્ગસ્થ માતુશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવાના વિરોધમાં કાલાવડ નગરપાલિકા પાસેથી મામલતદાર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી. તેમજ જે લોકો દ્વારા મોદીજી અને એમના સ્વર્ગસ્થ માતુશ્રીને અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલ એવા લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે એ હેતુથી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો તેમજ બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ હાજરી આપી.